Audio Jungle. Audio Jungle.
જય હિન્દ, નમસ્કાર. અમદાવાદમાં એસટી જે ડેપો જે છે અહીંયા આવ્યું છે, અહીંયા ટ્રાફિકની સમસ્યા છે. પબ્લિક માટે સર્વિસ પણ સારી આપવાની મેનેજમેન્ટે, એસટી નિગમે કોશિશ કરી છે અને તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત મેનેજમેન્ટ થઈ રહ્યું છે. અને આગળ જે આપણે વાતચીત કરીશું, જે પેસેન્જરો ગામડાથી આવી રહ્યા છે, જઈ રહ્યા છે, એમના માટે પણ સમસ્યા છે, કેવી રાખી છે મેનેજમેન્ટે, એના માટે આપણે વાત કરીશું. પટેલ સાહેબ જે છે અહીંયા. જય હિન્દ સાહેબ. સાહેબ, આપણે એસટી નિગમમાં આપનું કયું હોદ્દું છે અને આ જે મેનેજમેન્ટ કેવું રાખવામાં આવ્યું છે? દિવાળી નિમિત્તે બસની એક્સ્ટ્રા જે સર્વિસ આપવામાં આવશે પબ્લિક માટે, આપણા ખાસ આપણા ગુજરાતી સમાજ માટે, કે જે ગુજરાતમાં મુસાફરીઓ લોકો મધ્ય વર્ગના અને ગરીબ લોકો કરી રહ્યા છે, તેના માટે આપ જણાવો.
મારું નામ અનિરુદ્ધ પટેલ, ડેપો મેનેજર, ચંડોળા. દિવાળી એક્સ્ટ્રા સંચાલનમાં અમારા ટીઆઈ, એટીઆઈ, ટ્રાફિક સાઇડના સુપરવાઇઝર સ્ટાફ, મિકેનિક સાઇડના સુપરવાઇઝર સ્ટાફ, મિકેનિક ભાઈઓ, ડ્રાઈવર, કંડક્ટર અથાગ મહેનતથી મુસાફરોની સેવામાં સતત લાગેલા છે અને કોઈ પણ તકલીફ ના પડે, દરેકને પોતાના ગંતવ્ય સ્થળ સુધી પહોંચાડી શકાય તે માટે સતત પ્રયત્નશીલ છે.
આભાર.
હાલમાં જે દિવાળી એક્સ્ટ્રા સંચાલન જે આપણે GSRTC દ્વારા 24/7 બી કહી શકાય, અઠવાડિયાનું આયોજન કરેલું છે અને 24 કલાક પંચમહાલ કે સુરત કે જ્યાં બી તમારે મુસાફરોનો ધસારો વધારે હોય ત્યાં એક્સ્ટ્રા બસોનું આપણે આયોજન કરેલું છે. તેની સાથે સાથે આપણે જે વાહનોનું લગભગ 250થી 300 વાહનોનું એક્સ્ટ્રા બસોનું ગીતા મંદિર બસ સ્ટેશન ખાતે આયોજન કરેલું છે. અત્યાર સુધી ટ્રાફિકમાં કોઈ એવી તકલીફ પડી નથી અને કન્ટિન્યુઅસ દરેક વાહનોનું મેન્ટેનન્સ પણ ચાલુ રહે છે 24 કલાક.
સાહેબ, કેટલી બસ સર્વિસ રાખવામાં આવી છે એક્સ્ટ્રા?
એક્સ્ટ્રા 300 બસોનું આયોજન કરવામાં આવેલ છે.
પૂરા વીકલી, આખું વીક?
આખું વીક.
અને એમાં જે સમસ્યા સાહેબ, જે પેસેન્જરને જે અમુક સમસ્યા આવે છે તેના માટે શું છે, આગળ સુધારો કરવાની ઉપર આવવામાં આવશે? કે હું પોતે પણ એસટીમાં મુસાફરી વધારે કરું છું સાહેબ, એના માટે.
હા, જેમ જેમ અમને બી સજેશન મળતા જાય છે કે અમને બી જેમ જેમ લાગતું હોય કે ભાઈ અહીંયા સુધારો કરવાની જરૂર છે કાં તો અહીંયા સ્કોપ છે, તો ત્યાં અમે ડેફિનેટલી સુધારો કરીએ જ છીએ.